રાજકોટના સોની બજારમાં બંગાળી કારીગર સોનું લઈને ફરાર. શ્રીહરિ ઓર્નામેન્ટ્સ પેઢીમાંથી 1 કરોડના સોનાની ચોરી. બંગાળી કારીગર 1349.33 ગ્રામ સોનું લઈને ફરાર. એ ડિવિઝન પોલીસે કારીગરની તપાસ શરૂ કરી છે. શ્રીહરિ ઓર્નામેન્ટ પેઢીમાંથી 1 કરોડના સોનાની ચોરી થઈ છે. એ ડિવિઝન પોલીસે કારીગરની તપાસ શરૂ કરી છે. રાજકોટના સોની બજારની આ ઘટના છે, જ્યાં બંગાળી કારીગર સોનું લઈને ફરાર થયો છે. આપને જણાવી દઈએ સમાચાર, પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. આજ અંગે વિગત આપશે અમારા સંવાદદાતા રવિ મોટવાણી, અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. રવિ, બંગાળી કારીગર સોનું લઈને ફરાર થયો છે, શું વધુ વિગતો મળી રહી છે આ વિષય પર? પોલીસે કયા પ્રકારની કાર્યવાહી શરૂ કરી છે? કોઈ નિવેદન સામે આવ્યું છે કે કેમ? લાગે છે સંપર્ક કપાઈ ચૂક્યો છે. ફરીવાર આપને જણાવી દઈએ, રાજકોટના સોની બજારની એક ઘટના સામે આવી છે, જેમાં બંગાળી કારીગર સોનું લઈને ફરાર થયો છે. શ્રીહરિ ઓર્નામેન્ટમાંથી 1 કરોડથી વધુના સોનાની ચોરી કરવામાં આવી છે. એ ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી છે, કાર્યવાહી આગળની હાથ ધરી છે. રાજકોટના સોની બજારની આ ઘટના છે, જ્યાં બંગાળી કારીગર સોનું ચોરીને ભાગી ગયો છે. 1 કરોડથી વધુના સોનાની ચોરી કરવામાં આવી છે અને પોલીસે તપાસ શરૂ કરી છે. આપને જણાવી દઈએ સમાચાર, રાજકોટના સોની બજારમાં બંગાળી કારીગર સોનું લઈને ફરાર થયો છે. શ્રીહરિ ઓર્નામેન્ટ પેઢીમાંથી 1 કરોડના સોનાની ચોરીની ઘટના સામે આવી છે. જોકે પોલીસ ફરિયાદ થઈ ચૂકી છે અને તપાસ પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે અને જે બંગાળી કારીગર છે તેની તપાસ શરૂ કરવામાં આવી છે. ફરીવાર અમારા સંવાદદાતા રવિ મોટવાણી અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. રવિ, રાજકોટની એક ઘટના સામે આવી છે, સોની બજારમાંથી બંગાળી કારીગર સોનું લઈને ફરાર થઈ ચૂક્યો છે. પોલીસ આ બાબતે શું કહી રહી છે? કયા પ્રકારની કાર્યવાહી, કોઈ નિવેદન સામે આવે છે કે કેમ? શું વિગતો? રવિ, મારો અવાજ આપણા સુધી પહોંચી રહ્યો છે?
રાજકોટના સોની બજારની આ ઘટના છે, જ્યાં શ્રીહરિ ઓર્નામેન્ટ પેઢીમાંથી 1 કરોડના સોનાની ચોરીની ઘટના સામે આવી છે.
છું કે આ જે પેટી છે વધીને 6 મહિનાથી અહીંયા રિનોવેશનનું કામ ચાલતું હતું. એ પહેલાં તો અહીંયા કોઈ જગ્યા જ ખાલી હતી, પણ અમને એવું લાગે છે કે હમણાં હમણાં શિફ્ટિંગ થયું હોય છે, એટલે હજી એટલો મોટો સમયગાળો નથી થયો આ વસ્તુને.
આ બાજુ જોઈ. એમને આ બંગાળી કારીગર વારંવાર ભાગી જાય છે, સોનીઓ પાસેથી સોનું લઈ જાય છે, તો આવું બંધ કેમ નથી થતું?
એમ
શું થવું જોઈએ? કેમ બંધ?
બંધમાં તો આપણે તો બધી તકેદારી રાખતા હોય, પણ હવે જેને ભાગવું હોય તો ગમે ત્યાં રસ્તો કરી જ લેવાનો છે એમ.
એમની સોની.
પહેલાં તો એને એમ કરવું જોઈએ કે જ્યારે દાગીનો તૈયાર થાય ને તો એની સામે મેટલ આપવી જોઈએ. પહેલાં મેટલ આપવી જ ન જોઈએ કોઈ પણ કારીગરને. તમારી મેટલમાં બનાવો અને તૈયાર થાય ત્યારે જ મને આપો એમ કહેવાનું.
બરોબર.
એટલે એનું કોઈ દિવસ બૂચ લાગશે જ નહીં.
આ એમને આ લોકો ભાગી જાય છે તો એનું કારણ શું હોય?
ભાગી જવાનું ભાવ કેટલો છે અત્યારે? હાથમાં આવે એટલે નીકળી જાય.
રાજકોટના સોની બજારમાં બંગાળી કારીગરનું કારનામું, સોનું લઈને ફરાર. રવિ મોટવાણી જોડાયા છે. રવિ, 1 કરોડથી વધુના સોનાની ચોરી કરવામાં આવી છે, બંગાળી કારીગર સોનું લઈને ફરાર થયો છે. શું વધુ વિગતો મળી રહી છે? હવે કયા પ્રકારની આગળ કાર્યવાહી થશે?
જી જરૂરથી જણાવી દઉં. રાજકોટમાં સોની બજારમાં મોટા પ્રમાણમાં બંગાળી કારીગરો કામ કરતા હોય છે અને તે વેપારીઓ પાસેથી કાચું સોનું લઈ અને કામ કરી આપતા હોય છે. પરંતુ કેટલી વાર આવા બનાવો બન્યા છે જ્યારે કાચું સોનું તેને વેપારી આપતા હોય છે, ત્યારબાદ જે બંગાળી કારીગરો છે સોનું લઈને ફરાર થઈ જાય. આવી ઘટનાઓ અવારનવાર બનતી હોય છે અને ત્યારે પોલીસ ફરિયાદ પણ નોંધાતી હોય છે. પરંતુ બંગાળમાં કારીગરો ભાગી ગયા બાદ પોલીસ તેને પકડી શકે અને તેની પાસેથી સોનું પાછું મેળવી શકે તેવી સંભાવનાઓ ઓછી હોય છે. અત્યારે આવી ઘટનાઓ અવારનવાર બનતી હોય છે, ત્યારે વધુ એક આવી ઘટના બની છે. સોની બજારમાં એક બંગાળી કારીગર છે જે હરી ઓર્નામેન્ટ નામની પેઢીમાં કામ કરતો હતો અને સોની વેપારી તરુણભાઈ પાટડિયા પાસેથી લગભગ 1 કરોડ જેટલું સોનું કારીગરી કામ માટે લઈ ગયો હતો અને ત્યાંથી લઈ અને તે ફરાર થઈ ગયો છે. આ મામલે એ ડિવિઝન પોલીસ મથકમાં આ ગુનો પણ નોંધાયો છે. સાથે વાત કરીએ, લગભગ એક મહિના પહેલાનો આ બનાવ છે, હવે તેની ફરિયાદ નોંધાઈ છે. તો આ અંગે વેપારીઓ પાસેથી જે માહિતી મળી રહી છે કે પહેલા વેપારીઓ પ્રયત્ન કરતા હોય છે કે જે સોનું છે એમને એમ રિકવર થઈ જાય, ફરિયાદ કરવાનું ટાળતા હોય છે, પરંતુ સોનું રિકવર ન થતાં તેણે પોલીસ ફરિયાદ કરી છે તેવું હાલ જાણવા મળ્યું છે. પરંતુ આવી ઘટનાઓ અવારનવાર બનતી હોય છે. રાજકોટનું સોની બજાર છે જે વિશ્વ વિખ્યાત છે, ત્યારે આવી ઘટનાઓ ક્યાંક ને ક્યાંક ચકચાર મચાવતી છે. આ દ્રશ્યો છે સોની બજારના, જે સવારથી ધમધમતી હોય છે આ સોની બજાર, ત્યારે આવી ચોરીના બનાવો અવારનવાર બનતા હોય છે. બંગાળી કારીગરો મોટા ભાગે આવી ચોરીઓ કરતા હોય છે તેવા દ્રશ્યો અવારનવાર આવતા હોય છે. પોલીસ દ્વારા આ ફરિયાદ પણ નોંધવામાં આવી છે. હાલ આ અંગે પોલીસે ગુનો નોંધી અને આરોપીઓને પકડવા માટેની કાર્યવાહી પણ હાથ ધરી છે. પરંતુ આવા બનાવોને કેવી રીતના રોકવા તે પણ એક મહત્વનો નિર્ણય છે. જી.
જી, આભાર રવિ સમગ્ર માહિતી આપવા બદલ.
એ ડિવિઝન પોલીસે કારીગરની તપાસ શરૂ કરી છે. સોની બજારની આ ઘટના સામે આવી છે, જ્યાં બંગાળી કારીગર સોનું લઈને ફરાર થઈ ગયો છે.